ખાવા, મારા ગુરુજીને ખાવા રસને રોટલી, સંતોને શીરો પૂરી પૂરી શીરો પૂરી. કેમ રહીએ ગુરુ વિના, કેમ રહીએ?
હા મહેશભાઈ.
કુવાની કોઠે, એ કુવાની કોઠે સાધુડા બેન મને પોણીલા પાવો. કેમ રહીએ ગુરુ વિના, કેમ રહીએ?
હા દાદા, હા.
મને ઝીણો ઝીણો, એ મને ઝીણો ઝીણો નાદ સાંભળાય, ગુરુજી મારા આવે છે. એની સવારીના, હોય એની સવારીના, એની સવારીના સુર સાંભળાય.
અમારે સુહાસભાઈ દૂધની ડેરીવાળા અગિયારસો રૂપિયા ભંડારામાં આપ્યા છે ને એકસો ને વીસ લીટર દૂધ આપ્યું છે. જોરદાર તાળીઓથી સન્માન લઈ જાય સુહાસભાઈ માટે. વાહ. આ આ તાલ ગમે તે હોય, સુર ગમે તે હોય, પણ મૂળ વસ્તુ ભજન છે, એ મગજમાં બેહાડજો. આનંદ કરવાની વાત અલગ છે, ભજનનો આનંદ અલગ વસ્તુ છે. અમારે ખૂબ એવા બધા સાજિંદા સુરના જાણનારા, સુરને માનનારા બધા અહીંયા મંચ પર બેઠા છે. પણ અમે આ તાલ એટલા માટે લીધો છે કે આપણો સમાજ આમ ભજનમાં નથી આવતો, પણ સંગીતના કારણે. એટલે આ સુર તાલને નહીં, પણ મૂળ વસ્તુ ભજનમાં છે, એ મગજમાં ધ્યાન રાખી.
કેમ રહીએ ગુરુ વિના, કેમ રહીએ?
વાહ ભાઈ વાહ. અને આજે દેવઉઠી એકાદશી છે ત્યારે
એ મારી નથી વાર સર્વે દેવોની વારો રે, મારી નથી વાર સર્વે દેવોની વારો રે. તેત્રીસ કોટી દેવતાના આહવાન કીધા રે, તેત્રીસ કોટી દેવતાના આહવાન કીધા રે. મારી નથી વાર, એ મારી નથી વાર સૂર્ય ચંદ્રની વારો.
અને અમારા ધોળી સામલથી કમલેશભાઈ મારા તમામ કાર્યક્રમોમાં ગાડી લઈને આવે, પંદરસો રૂપિયા ભંડારામાં આપ્યા છે. હા ભાઈ, દાતાઓ તો ઘણા બધા છે, પછી એમની યાદી જાહેર કરશું, સંતોનું સન્માન કરી અને પછી એમને વિદાય કરી અને પછી યાદી જાહેર કરશું. એમાં અમારે ઓરસંગ હોસ્પિટલ ડોક્ટર જીતેન્દ્ર રાઠવા, જેમણે પચાસ કિલો ચોખા ભંડારામાં મોકલ્યા છે. એકવાર ડોક્ટર સાહેબને જોરદાર તાળીઓથી સન્માન થઈ જાય.
એ મારી નથી વાર સૂર્ય ચંદ્રની વારો રે, સૂર્ય ચંદ્ર આવ્યા ને અજવાળા થાય રે. સૂર્ય ચંદ્ર આવ્યા ને અજવાળા થાય રે.
અને એવા અમારે બાજુમાં આશ્રમનું મંદિરનું કામકાજ ચાલુ છે. ટોટલી કામકાજ જેને કર્યું બંતાભાઈ ડોલરિયાથી એક હજાર રૂપિયા ભંડારામાં આપ્યો છે. રાત દિવસ આ કામ ચાલુ રાખ્યું ત્યારે અહીંયા સુધી પહોંચ્યા છે. હજી પણ પચાસ સાઠ ટકા કામ બાકી છે. તમારા બધાના સાથ અને સહકાર થઈ જશે. બાબાને દુઆ કરજો કે વહેલી અમે પ્રાણ પ્રતિષ્ઠા કરીએ એવા આશીર્વાદ આપીને જજો.
મારી નથી વાર ગરવા ગણપતિની વાર રે.
અને ભોરદલીથી ખુમાનભાઈ અગિયારસો રૂપિયા જોરદાર તાળીઓ થઈ જાય ખુમાનભાઈ માટે.
એ ગણપતિ આવ્યા ને રીતિ સીધી લાવ્યા રે. એ હો કુવાની કોઠે કુવાની કોઠે સાધુડા રે આયા, બેન મને પોણીલા પાવો.
જેના મંડપની સેવા વર્ષોથી આપી છે ને એવા વાલજીભાઈ પાંચસો રૂપિયા એકવાર જોરદાર તાળીઓથી સન્માન થઈ જાય વાલજીભાઈ માટે.
કેમ રહીએ ગુરુ વિના, કેમ રહીએ?
આમ તો અમારે ગામના છે મોહનભાઈ અને ભાભી, પણ હરિધામ સોખડા સ્વામિનારાયણ મંદિરે રહે છે, ત્યાંથી પ્રોગ્રામ માણવા માટે થઈને આવ્યા છે. છસો રૂપિયા ભંડારામાં આપ્યા છે. અને અમારે દીપકભાઈ બસો ને એક રૂપિયા જોરદાર તાળી થઈ જાય દીપકભાઈ માટે. વાહ, છેલ્લી વાર હવે કાર્યક્રમનો વિરામ કરી અને આપણે ભજનીકોને સાંભળવાના છે, સંતોનું સન્માન પણ કરવાનું છે, પણ અમારે આ એક વડીલ આવ્યા છે ત્યારે.
યે હો લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે. લીલા ને પાટે પધારો મારા રણુજાના રામદેવ.
એવા.